નેશનલ હાઇવે ફર્ટીલાઈઝર ખાતેથી ચોરી કરેલ બાઇક સાથે ફરી રહેલ ઈસમને પકડી પાડી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. નેશનલ હાઇવે ફર્ટીલાઈઝર ખાતેની ચોરી કરેલ બાઇક સાથે ફરી રહેલ ઈસમને પકડી પાડી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector NB Chauhan ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે અજબડી મિલ નજીકથી નંબર પ્લેટ તોડી નાખેલ શંકાસ્પદ સ્પ્લેન્ડર મોટર સાયકલ સાથે ઈસમ નામે રાજેન્દ્ર ઉર્ફે ડેની ચંદુભાઈ પરમાર, ઉંમર વર્ષ 34, રહેઠાણ દશરથ ગામ, ઇન્દિરાનગર, વોરાવાડો ફળિયું, તાલુકા જિલ્લા વડોદરા, મૂળ ગામેઠા ગામ, તાલુકા પાદરા, જિલ્લા વડોદરાને શોધી કાઢી સદર ઇસમ પાસેની શંકાસ્પદ સ્પ્લેન્ડર મોટરસાયકલના પેપર્સ માંગતા સદર ઇસમ તે રજૂ કરી શકેલ નહીં, તેમજ સદર ઇસમ પાસેની મોટરસાયકલની માલિકી અંગે પૂછતા સંતોષકારક જવાબ નહીં અપાતા, જેથી સદર ઇસમની સઘન પૂછપરછ તેમજ સ્પ્લેન્ડર મોટરસાયકલ અંગે ખાતરી તપાસ દરમિયાન Splendor motorcycle નેશનલ હાઇવે ફર્ટીલાઈઝર નજીકથી ચોરીમાં ગયેલ હોવાનું તેમજ આ અંગે છાણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ થયેલ હોવાની હકીકત જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ તજવીજ માટે છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમનું નામ અને સરનામું: રાજેન્દ્ર ઉર્ફે ડેની ચંદુભાઈ પરમાર, ઉંમર વર્ષ 34, રહેઠાણ દશરથ, ઇન્દિરાનગર, વડોદરા, મૂળ ગામેઠા ગામ, તાલુકા પાદરા, જિલ્લા વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector NG Jadeja, police sub inspector NB Chauhan અને ટીમના હિરેનભાઈ, વિપિનભાઈ, જયદીપસિંહ, રાજવીરસિંહ, હિતેન્દ્રસિંહ, ભૂપેન્દ્રસિંહ. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.